Vadodara ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા બાળકોને ભોજન પીરસવામાં આવ્યું. Gujarat ના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલજીના ત્રેસઠમા જન્મદિવસ નિમિત્તે આ સેવાકીય પ્રવૃત્તિ કરીને તેમના જન્મદિવસની અનોખી ઉજવણી ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા કરવામાં આવી છે કે જેમાં દિવ્યાંગ બાળકોને ભોજન પીરસવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને દિવ્યાંગ બાળકોને ભોજન પીરસ્યું હતું.
આ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈનો જન્મદિવસ છે. યુવા મોરચો સેવાકીય પ્રવૃત્તિ સાથે ઉજવતો હોય છે. પાર્ટીના અલગ અલગ કાર્યક્રમ હોય છે. આજે યુવા મોરચાના માધ્યમથી આપણે જે સ્પેશિયલી એબલ્ડ ચાઇલ્ડ, જે આપણે દિવ્યાંગ બાળકો છે, એમની સાથે જમવાની, એમને પીરસીને અને એમની સાથે કેક કટ કરીને અને એમની સાથે આજનો દિવસ વિતાવીને અમે સેલિબ્રેટ કરવા જઈ રહ્યા છીએ.